બેક. આવતીકાલથી ગુજરાત ભાજપ દ્વારા તિરંગા યાત્રાની રાજકોટથી શરૂઆત થવાની છે. રાજ્યભરમાં કુલ 4 દિવસમાં 4 સ્થળો પર ભાજપ તિરંગા યાત્રાનું આયોજન થવાનું છે, જેની શરૂઆત શનિવારે રાજકોટના બહુમાળી ભવન ચોકથી થશે, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, કૃષિ પ્રધાન રાઘવજી પટેલ સહિતના હાજર રહેશે. તો રેસકોર્સ રિંગ રોડ પરથી તિરંગા યાત્રા ફરી વળીને મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે પૂર્ણ થશે. અલગ અલગ બેન્ડ દ્વારા, અલગ અલગ કલાકારો દ્વારા દેશભક્તિના ગીતો ગવાશે.
આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા અને રાજકોટ કોર્પોરેશન દ્વારા સમગ્ર રાજકોટની જનતાને સાથે રાખી રાજકોટના લોકોને પણ દેશભક્તિ માટેનો એક નવો ઉત્સાહ, નવો ઉમંગ એ પ્રસ્થાપિત થાય. આપણી સાંસ્કૃતિક વિરાસત જે પ્રકારે આપણી આ મહામૂલી આઝાદી મેળવવામાં હજારો શહીદોએ, લાખો લોકોએ પોતાનું જાતને ન્યોછાવર કરી છે, પોતાનું બલિદાન આપ્યું છે. આ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતનો આ ભવ્ય ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી યાદ રહે. આપણી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ આપણા બાળકો, આપણા પરિવારના લોકોને પણ થાય એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે એ પ્રકારના આપણે આઝાદીના 75મા વર્ષનો આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ.